હિંમતનગરમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ અંતર્ગત 6 દિવસ સુધી ચાર વિષય શિક્ષકોની યોજાશે તાલીમ. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ દ્વારા અનેકવિધ તાલીમ યોજવામાં આવી રહી છે, ત્યારે દરેક જિલ્લા પ્રમાણે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત શિક્ષકોને તાલીમ યોજવામાં આવશે. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યના સાબરકાંઠા જિલ્લાના પાટનગર એવા હિંમતનગરમાં રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020 અંતર્ગત શિક્ષકો માટે 6 દિવસ તાલીમ કાર્યક્રમ શરૂ થયેલ છે, જે હિંમતનગરના શહેરી વિસ્તારમાં આવેલા પ્રખ્યાત હિંમત હાઈસ્કૂલમાં આયોજિત આ તાલીમ કાર્યક્રમ ચાર તાલુકાના ચાર શિક્ષકો ભાગ લઈ રહ્યા છે. આ તાલીમનો મુખ્ય હેતુ આધુનિક શિક્ષણ પદ્ધતિ અપનાવી ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરવાનો છે. આ તાલીમ તારીખ 16 ફેબ્રુઆરી 2026 સોમવારથી શરૂ થઈ છે. આ 21 ફેબ્રુઆરી 2026 શનિવારે પૂર્ણ થશે. દૈનિક સવારે 10:30થી સાંજે 5 કલાક સુધી તાલીમ ચાલશે. કાર્યક્રમ મુજબ તારીખ 16 અને તારીખ 17 ફેબ્રુઆરીના રોજ ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકોને તાલીમ આપવામાં આવી રહી છે. ત્યારબાદ તારીખ 18 અને તારીખ 19 ફેબ્રુઆરીના રોજ ભાષા વિષયના શિક્ષકો અને તારીખ 20 અને તારીખ 21 ફેબ્રુઆરીના રોજ સામાજિક વિજ્ઞાન વિષયના શિક્ષકોને તાલીમ અપાશે. તાલીમ નવીન રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020, આઈસીટી અને એઆઈનો ઉપયોગ, અસરકારક વર્ગ શિક્ષણ અને અવલોકન, એસડબ્લ્યુઓસી એનાલિસિસ પરખ પર રાષ્ટ્રીય સર્વેક્ષણ અને એનસીએફએસઈ અનુસાર માધ્યમિક તબક્કાના વિવિધ વિષયો પર માળખાકીય માળખું જેવા મહત્વના મુદ્દાઓ પર ભાર મૂકવામાં આવી રહ્યો છે. આજે ગણિત અને વિજ્ઞાન પેડાગોજી વિષયની તાલીમાર્થી દ્વારા આપવામાં આવી હોવાની માહિતી શિક્ષણ વિભાગ મારફતે જાણવા મળવા પામી રહી છે. રિપોર્ટર જનક જાદવ, BN news Gujarati, Sabarkantha.